દિવાળીના મિની વેકેશન બાદ રાજકોટ માર્કેટિંગ યાર્ડ આજથી ફરી ખેડૂતો અને વેપારીઓની અવરજવરથી ધમધમતું થયું છે. તહેવાર બાદના પ્રથમ જ દિવસે શુભ ચોઘડિયામાં કપાસ અને મગફળી સહિત તમામ જણસીઓની હરાજી શરૂ થતાં યાર્ડમાં જાણે એક ઉજાણીનો માહોલ જોવા મળ્યો હતો. આજના દિવસે રાજકોટ યાર્ડમાં હજારથી વધુ વાહનોની આવક નોંધાઈ છે, જેમાં મગફળી પાંત્રીસ હજાર મણ, સોયાબીન અઢાર હજાર મણ અને કપાસ બાર હજાર મણની જંગી આવક થઈ હતી. યાર્ડના ચેરમેન જયેશ બોઘરા, વાઇસ ચેરમેન અને ડિરેક્ટરોની હાજરીમાં શ્રીફળ વધેરી વેપારીઓના મોં મીઠા કરાવીને મગફળીની હરાજીનો શુભારંભ કરવામાં આવ્યો હતો. યાર્ડ સ્ટાફ દ્વારા ઉત્તમ વ્યવસ્થા ગોઠવી તમામ જણસીઓની ક્રમવાર હરાજી હાથ ધરવામાં આવી હતી. ખાસ કરીને બજારમાં ઉત્સાહ જગાવતા નવા લાલ મરચાની આવક એકત્રીસો પ્રતિ ક્વિન્ટલના ભાવ સાથે નોંધાઈ છે.
દિવાળી પછીના નવા વર્ષમાં આજથી રાજકોટ માર્કેટિંગ યાર્ડ રાબેતા મુજબ ચાલુ થયું છે. હવામાન ખાતાની આગાહીને અનુલક્ષીને યાર્ડ દ્વારા ખેડૂતોનું રજિસ્ટ્રેશન કરવામાં આવેલું અને રજિસ્ટ્રેશનના ભાગરૂપે આજે બસો વાહન મગફળીના અને બસો વાહન સોયાબીનના મંગાવવામાં આવેલા અને આ અનુરૂપ એમને માલ પલળે એ રીતે ઉતારી અને રાબેતા મુજબ હરાજી ચાલુ કરેલું છે. ખેડૂતોનો માલ ન પલળે એના માટેથી અમારો રાજકોટ યાર્ડના કર્મચારીઓ, સત્તાધીશો સતત ખડે પગે રહી અને કોઈ પણ જણસી બહાર ડૂમ સિવાય ઉતારવા દેતા નથી અને જે માલ ડૂમમાં ઉતરો હોય એ આજે આજ હરાજી થઈ જાય અને વેપારી દ્વારા સુરક્ષિત રીતે એમનો માલ ઉપાડી લે એવી વ્યવસ્થા ગોઠવેલ છે. અને ખેડૂતોને હું પણ વિનંતી કરું છું કે જ્યાં સુધી વરસાદની સંભાવના છે ત્યાં સુધી યાર્ડની જે સૂચના અને મેસેજ આપવામાં આવે એ પ્રમાણે માલ ઢાંકીને લઈને આવવો અને હું ખેડૂતોને યાર્ડ વતી ખાતરી આપું છું કે આપનો માલ યાર્ડમાં પલળવા નહીં દે એવી પૂરી હું તકેદારી રાખીશ. કપાસ, સોયાબીન, જીરું, મગ, અડદ, મેથી, ધાણા આ બધી આવક રૂટીન જેટલી થતી હોય ઓફ સિઝનમાં એ પ્રમાણે જ થઈ છે અને એ એમનું પણ વેચાણ ચાલુ છે.
રમેશ ગોવિંદભાઈ વેકરિયા, ગામ ખજૂરી, તાલુકો પ્રદેશ, જિલ્લો રાજકોટ. મગફળી ભરીને આવ્યા માર્કેટ યાર્ડમાં તો ચારસો મણ જેવી લઈ આવ્યા છે, પણ ભાવમાં એક હજાર એંસી રૂપિયા થયા. વ્યવસ્થા તો ઠીક છે, પણ તો થોડીક ટોકન ઉપર છે એટલે જરાક તકલીફ તો ખેડૂતને પડે. એમ વ્યવસ્થા સારી છે, એમ કાંઈ વાંધો નથી, પણ ટોકન ઉપર છે એટલે એમ ખેડૂત હેરાન તો થાય જ છે. વાહનવાળા ભાવમાં વેરિએશન છે, બસો રૂપિયાનો ફેર છે, મણે મળે મણે બસો રૂપિયાનો ફેર.